હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવા એકદમ હરિયાળી કુલચા અને Hariyali Paner Bhurji બનાવીશું. તો Hariyali Paner Bhurji અને Hariyali Kulcha બનાવવા માટે અહીંયા આપણે મસ્ત ફ્રેશ તાજું ઘરના ગાર્ડનનું લીલું લસણ, લીલા ધાણા એ બધી વસ્તુ લીલી આપણે નાખીને હરિયાળી કુલચા અને Hariyali Paner Bhurji બનાવીશું. તો લીલું લસણ, લીલા ધાણા અને અહીંયા બહુ બધી આપણે લીધેલી છે પાલક. તો હરિયાળી કુલચા અને Hariyali Paner Bhurji બનાવવા માટે અહીંયા આપણે લીલું લસણ લીધેલું છે, એના પછી લીધેલી છે આપણે પાલક, એના પછી અહીંયા આપણે લીલી ડુંગળી પણ લીધેલી છે, એના પછી અહીંયા આપણે લીલા ધાણા અને ઘરનું બનાવેલું ફ્રેશ તાજું પનીર અને અહીંયા આપણે લીલા મરચાં લીધેલા છે જેમની ફ્રોઝન સ્ટીક આપણે લીધેલી છે. તો બધી વસ્તુ આપણે લીલી યુઝ કરીશું અને બે વસ્તુ આપણી હરિયાળી જ બનશે. તો Hariyali Paner Bhurji અને Hariyali Kulcha બનાવવા માટે અડધી વસ્તુની ગ્રેવી બનાવીશું અને અડધી વસ્તુને આપણે કટ કરીને રેડી કરી લઈશું. તે તમને હું આગળથી બધી વસ્તુ બતાવીશ. તો સૌથી પહેલાં આપણે જે ગ્રેવી બનાવવાના છે તેના માટે આપણે થોડુંક લીલું લસણ, પાલક, ધાણા અને મરચાંની થોડીક પ્યુરી બનાવીશું. તો અહીંયા આપણે લીલું લસણને કટ કરી લીધેલું, લીલી ડુંગળીને પણ કટ કરી લીધેલી અને પાલકને પણ એકદમ ઝીણી ઝીણી સમારીને રેડી કરી લીધેલી. એના પછી અહીંયા આપણું હતું ઘરનું બનાવેલું પનીર અને અહીંયા આપણી જે બે સ્ટીક હતી મરચાંની તે રેડી છે. તો હવે સૌથી પહેલાં આપણે કુલચા બનાવવા માટેનો લોટ બાંધી લઈશું. તો તેના માટે એક બાઉલમાં નાખીશું 4 કપ ચાળેલો મેંદાનો લોટ. તમારે જેટલો લોટ બાંધવો હોય એ હિસાબથી તમે લોટ લઈ શકો. તો 4 કપ લોટમાં નાખીશું 1 ચમચી ભરીને ડ્રાય ઈસ્ટ નાખીશું, અડધી ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી ખાંડ નાખીશું અને 1 ચમચી તેલ નાખીશું. આ બધી વસ્તુને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી લઈશું. આ લોટ આપણે મશીનમાં બાંધીએ છીએ એટલે ફટાફટ બંધાઈ જતો હોય છે, પણ જો હાથથી બનતા હોય ને તો એકદમ સ્મૂથ એવો લોટ બાંધવાનો, વધારે કઠણ નથી રાખવાનો. જેટલો લોટ ઢીલો રાખશો ને એટલા તમારા કુલચા સરસ બનશે. હવે આપણે આ લોટને આ બાજુ મિક્સ કરી રહ્યા છે ત્યાં સુધીમાં આપણે લોટની અંદર નાખવા માટે પ્યુરી લીલી બનાવીને રેડી કરી લઈશું. તેના માટે મિક્સરના કન્ટેનરમાં નાખીશું બહુ બધી લીલી પાલક, થોડાક લીલા મરચાં એડ કરીશું, લીલું લસણ નાખીશું, લીલા ધાણા નાખીશું અને થોડુંક પાણી નાખીને તેમની પ્યુરી રેડી કરી લઈશું. તો લીલું લસણ આપણે કુલચામાં નાખીએ અને બહુ જ સરસ ફ્લેવર આવતો હોય છે અને આપણે આ કુલચા લીલા જ બનાવવાના છીએ એટલે બધી વસ્તુ આપણે લીલી યુઝ કરીશું. તો તમારી પાસે લીલું લસણ ના હોય ને એની જગ્યાએ આપણે સૂકું લસણ પણ એડ કરી શકીએ. તો આપણે આવી રીતના અધકચરા જેવી પ્યુરી બનાવવાની. આ પ્યુરી આપણે લોટમાં એડ કરી દઈશું અને એકદમ નરમ એવો લોટ બાંધીને રેડી આપણે કરી લઈશું. તો જેવી રીતના આપણે ગાર્લિક નાન કે નાન બનાવીએ ને એવી જ રીતના લોટ બાંધવાનો, પણ લોટ બાંધતી વખતે પાલકની પ્યુરી આપણે એડ કરવાની છે. હવે થોડું થોડું પાણી નાખીને એકદમ સ્મૂધ એવો લોટ આપણે બાંધીને રેડી કરી લઈએ.
તો અહીંયા હરિયાળી કુલચા માટેનો આપણો એકદમ સોફ્ટ અને સ્મૂધ આપણે લોટ બાંધી લીધેલો. હવે આપણે આ લોટને રેસ્ટ કરવા મૂકી દઈશું અરાઉન્ડ 1 કલાક સુધી. 1 કલાકમાં રેસ્ટ થઈ જશે અને ફૂલી પણ જશે. જો ગરમીની સિઝન હોય ને તો અડધોથી પોણો કલાકમાં લોટ ફૂલીને રેડી થઈ જતો હોય છે, પણ ઠંડીમાં થોડોક વધારે ટાઈમ લાગશે. તો આવી રીતના ઢીલો લોટ રાખવાથી આપણા કુલચા એકદમ પોચા રૂ જેવા બનતા હોય છે, પણ બધાથી આ લોટ હેન્ડલ નથી થતો હોતો. જો તમારાથી આવી રીતના એકદમ ઢીલો એવો લોટ હેન્ડલ ન થતો હોય તો થોડોક લોટ તમે ઉમેરી શકો. તો અહીંયા લોટને રેસ્ટ કરવા મૂકી દઈએ ત્યાં સુધીમાં હરિયાળી પનીર ભુરજી બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં નાખીશું વરિયાળી. વરિયાળી નાખવાથી ફ્લેવર બહુ સરસ આવશે અને થોડીક ચપટી હિંગ એડ કરીશું અને સૌથી પહેલાં લીલી ડુંગળી નાખીશું, લીલું લસણ પણ ઉમેરીશું અને કટ કરેલી પાલક પણ એડ કરી દઈશું. સરસ રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો તેલની સાથે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરીને હવે એડ કરી દઈશું આપણે એક બાઉલ ભરીને પનીર અને આ મરચાંની સ્ટીક હતી તે પણ એડ કરી દઈશું. ઉપરથી સ્વાદ મુજબ એડ કરીશું મીઠું. મીઠું નાખીને પણ મિક્સ કરી લઈએ આપણે. તો અહીંયા બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધેલી. એટલે પાંદડા જે બધા હતા એકદમ ગળીને ઓછા થઈ ગયેલા. હવે આપણે હાફ ટીસ્પૂન, મતલબ એકદમ ચૂટકી ભરીને હળદર નાખીશું. વધારે નહીં નાખીએ, કેમ કે આપણે આ હરિયાળી પનીર ભુરજી બનાવવાના છે, એના માટે કલર માટે થોડીક જ હળદર એડ કરવાની. હળદર નાખીને ફરીથી મિક્સ કરી લઈએ. તો આ સાઈડ ધીમા ગેસ ઉપર બધી વસ્તુ ચડી રહી છે ને ત્યાં સુધીમાં હરિયાળી પનીર ભુરજી બનાવવા માટે તેમની પ્યુરી પણ બનાવી લઈશું. તો એક મિક્સરના કન્ટેનરમાં બહુ બધી નાખીશું લીલી પાલક, લીલા મરચાં નાખીશું, લીલું લસણ નાખીશું અને થોડાક લીલા ધાણા પણ એડ કરી દઈશું. જેવી રીતના આપણે કુલચા માટેની ગ્રેવી રેડી કરી એવી જ ગ્રેવી ફરીથી આપણે રેડી કરી રહ્યા છીએ. હવે તેમાં થોડુંક પાણી નાખીને તેમની સ્મૂધ પ્યુરી બનાવીને રેડી કરી લઈશું. અધકચરા જેવી રાખીએ તો પણ ચાલે.
તો અહીંયા આપણી પ્યુરી બનીને રેડી થઈ ગઈ. હવે બીજી સાઈડ આપણે ઢાંકણ વગર જ પનીરને ચડવા દીધું હતું ને તેમાં આ પ્યુરી આપણે એડ કરી દઈશું. અધકચરા જેવી પ્યુરી આપણે રાખી હતી, વધારે સ્મૂથ નથી બનાવી. આનાથી કલર પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તમે એક વખત આવી રીતના હરિયાળી પનીર ભુરજી બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને કંઈક અલગ, એટલે આપણે જે એકના એક શાક ખાઈને કંટાળી ગયા હોય ને પંજાબી, તો આવી રીતના આપણે અલગ શાક બનાવીશું અને બધાને બહુ જ ભાવશે. હવે સ્વાદ મુજબ ઉપરથી લીંબુનો રસ પણ નાખીશું, જેનાથી કલર લીલો પણ રહેશે અને થોડોક ટેસ્ટ પણ વધારે સરસ આવશે. તો લીલા મરચાં તમે જરૂરથી આમાં વધારે એડ કરજો, થોડોક તીખું એવું શાક હશે ને તો ખાવાની પણ મજા આવશે. કેમ કે પનીર અને જે લીલા વેજીટેબલ્સ આપણે એડ કરેલા ને તે બધા ફીકા એવા હોય એટલે થોડુંક તીખાશ આવે અને થોડી ખટાશ આવે ને તો આ શાક બહુ જ સરસ લાગશે. એકદમ લચકા જેવું શાક થઈ જાય ને ત્યાં સુધી આપણે આ શાકને ચડવા દઈશું. તો અહીંયા ઢાંકણ વગર જ આપણે આ શાકને ચડવા દીધું હતું. લિક્વિડ પણ ઓછું થઈ ગયેલું છે, તો ઉપરથી એક ચમચી ભરીને દેશી ઘી નાખીશું. દેશી ઘી કે બટર જે પસંદ હોય તે તમે નાખી શકો અને જરૂરથી એડ કરજો, બહુ જ સરસ ટેસ્ટ આવશે. ઘી નાખીને શાકને મિક્સ કરી લઈશું. અહીંયા એકદમ લચકા જેવું આપણું શાક બની ગયું. ઉપરથી થોડુંક લીલું લસણ, લીલા ધાણા નાખીને ગરમમાં ગરમ આપણે આ શાક આ બાજુ મૂકી દઈશું. અને બીજી સાઈડ પોણો કલાક જેટલો ટાઈમ થઈ ગયો હતો. આપણે જે હરિયાળી કુલચા માટેનો લોટ બાંધ્યો હતો ને તેને પણ જોઈ લઈએ. તો લોટ પણ આપણો ફૂલીને રેડી થઈ ગયેલો, એકદમ ઢીલો એવો લોટ છે, પણ હું એકદમ ઇઝીલી તેને હેન્ડલ કરી લઈશ. તો હવે હરિયાળી કુલચા બનાવવા માટે લેશું એક મોટો લુવો લેશું લોટનો અને નીચે આપણે સ્પ્રિંકલ કરીશું મકાઈના લોટને, જેનાથી આપણા કુલચા એકદમ ઇઝીલીથી હેન્ડલ થઈ જશે બનાવવા માટે. તો કટિંગ બોર્ડની ઉપર મેં મકાઈનો લોટ સ્પ્રિંકલ કરીને તેના ઉપર આપણે કુલચા બનાવી લઈશું અને કુલચાની ઉપર ભરપૂર લીલું લસણ અને લીલા ધાણા નાખીને આપણે જબરજસ્ત મોટો એવો એક કુલચો વણીશું ને એક કુલચામાં બે જણ આરામથી ખાઈ શકશે એવો મોટો આપણે કુલચો બનાવીને રેડી કરી લઈશું.
Heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started.
તો ભરપૂર ઉપર લીલું લસણ, લીલા ધાણા નાખીને આપણે કુલચો બનાવી લીધેલો. હવે કુલચાને આપણે પલટવો પડશે, કેમ કે નીચે પાણી લગાવવું પડશે. તો હવે આપણે એક ડીશમાં કુલચાને પલટીને તેની ઉપર પાણી લગાવી લઈશું. નીચે પાણી લગાવવાથી આ કુલચો તવાની ઉપર ચોંટી જતો હોય છે, તેનાથી આપણો ઇઝીલીથી કુલચો બની જતો હોય છે શેકતી વખતે. નહીંતર જો પાણી નહીં લગાવો ને તો કુલચો તમારો નહીં ચોટે.
Get me out of broken Hearts and starting fights, turning
તો અહીંયા આપણો તવો પણ હલકો ગરમ કરી લીધેલો. હવે આપણે તવાની ઉપર કુલચો ફેલાવી દઈશું. આવી રીતના કુલચો નાખીને થોડુંક લીલું લસણને દબાવી દઈશું એટલે શેકતી વખતે લસણ બહાર ન આવે.
Myself, it's fine to be alone.
એક મોટો કુલચો બની ગયો અને ફૂલવા પણ લાગ્યો. તમે જોઈ શકો છો, બહુ જ સરસ આ કુલચા બનતા હોય છે અને એકદમ નવા એવા ટેસ્ટી હરિયાળી ગાર્લિક કુલચા. જો તમે ન બનાવ્યા હોય ને તો જરૂરથી બનાવજો, બધાને બહુ જ ભાવશે અને આ બધી વસ્તુ શિયાળામાં ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તો હવે આપણે કુલચાને ગેસની ઉપર ડાયરેક્ટલી શેકી લઈશું. જેવી રીતના નાન બનાવીએ ને એવી જ રીતના બનતા હોય છે, પણ આમાં બધી વસ્તુ આપણે લીલી નાખીએ એટલે આપણે નામ આપી દીધું હરિયાળી કુલચા. તો ગોલ્ડન બ્રાઉન જેવો કુલચો થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લઈશું.
Get me out of now, to where we started out. Get me out of now, to where we started out. Oh no.
તો અહીંયા આપણો સરસ મજાનો કુલચો બની ગયો. ગરમ ગરમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો. હવે ભરપૂર તેની ઉપર લગાવી દઈશું દેશી ઘી, જેનાથી આ કુલચાનો ટેસ્ટ વધારે ટેસ્ટી આવશે.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out.
તો હરિયાળી કુલચા પણ બની ગયા, Hariyali Paner Bhurji પણ બની ગઈ અને તેને આપણે એક પ્લેટમાં સર્વ પણ કરી લીધેલા. તો શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ રિયલી આ બે વસ્તુ એટલી મજા આવશે કે તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
The more I swim, the more I'm sinking. Take me to a world of.